રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અન્ય જે વિસ્તારો ભળેલા છે તેમાં હાલ કરોડોના ખર્ચે ડ્રેનેજનું કામ ચાલુ કરવામાં આવેલું છે. છતાં પણ કોલ સેન્ટરની અંદર જ્યાં ફરિયાદ થાય છે ત્યાં આ ફરિયાદનું નિવારણ જો ન થતું હોય તો અમે તાત્કાલિક ધોરણે કોલ સેન્ટરની અંદર પણ બધાને બોલાવી અને આ ફરિયાદ તમે જે નોંધાવો છો ઓનલાઈન, તો એ ફરિયાદની અંદર કેટલા ટકા કામ થયું છે અને કેટલા ટકા કામ નથી થયું તેનું પણ અમે રૂબરૂ તપાસ કરીશું. અને અત્યારે ડ્રેનેજના જે ભળતા વિસ્તારો છે એની અંદર કરોડોના ખર્ચે ડ્રેનેજના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રીને પણ આ બાબતે ધ્યાન દોલે દોરેલું અને તે પણ પોઝિટિવ વિચારથી આપણી સાથે સંકળાયેલા હોય તો આજ વોર્ડ નંબર અગિયાર અને બારની અંદર પણ આજે ખાતમુહૂર્ત ડ્રેનેજનું થવા જઈ રહ્યું છે. તેનો સમય સાડા પાંચથી સાડા છની વચ્ચેનો છે અને ક્યાંય પણ જો આવી ફરિયાદ અમને પાછી આવશે તો લગત અધિકારીને બોલાવી તે તાત્કાલિક આ ફરિયાદનું નિવાકરણ નિરાકરણ થાય તેનું અમે ખૂબ ધ્યાન રાખીશું.
બેન, ખાસ જે રામનાથપરા જેવા વિસ્તાર છે, જૂના વિસ્તાર છે રાજકોટના મહત્વના, ત્યાં પણ આ પ્રકારની ફરિયાદો આવે છે. ભૂગર્ભ ગટરના પાણી રોડ રસ્તા ઉપર ઉભરાય છે અને રોગચાળો ફેલાવાનો પણ ભય છે.
આ રામનાથપરા વિસ્તાર જે જૂનો રાજકોટનો ખૂબ જૂનો વિસ્તાર છે, તો ત્યાં ભૂગર્ભની જે આપણે લાઈન ડ્રેનેજની નાખતા હોય તે લાઈન કદાચ નાની પડતી હોય, કેમ કે વિસ્તાર વધી ગયો છે, રહેણાંક વિસ્તારની અંદર આ લાઈન કદાચ નાની પડતી હોય તો તે પણ અત્યારે અમે જોવડાવશું કે ભાઈ શું પ્રશ્ન છે કે વારંવાર આ ડ્રેનેજની ફરિયાદો કુંડી ઉભરાય છે અને સફાઈ કરવા છતાં પણ ત્રણ ચાર દિવસે આની ફરિયાદ થતી હોય છે, તેનો નિકાલ પણ કેવી રીતે કરવો તે પણ અમે લગત અધિકારી વોર્ડ નંબર સાતની અંદર જોવડાવશું કે ભાઈ સાચો સાચ ડ્રેનેજનો આ પ્રશ્ન શું છે એ પણ તપાસ કરાવશું.
રામનાથપરા મામલે એક નીચે એક રજૂઆત કરવા આવ્યા તો એમણે એવું કીધું કે મેયરે અમને ના પાડી કે આ રસ્તો નહીં થાય આમાં.
ટૂંકમાં ભૂગર્ભ ગટરનું પાણી જે છોડવામાં આવે છે હાજીમોહમ્મદ.
જે ના એ અત્યારે કામ ના પાડેલી નથી, એ કામ અત્યારે ચાલુ થઈ ગયેલું છે. વોર્ડના કોર્પોરેટર અને વોર્ડના અધિકારીઓ સાથે રાખી અને આ પ્રશ્ન શું છે તે પ્રશ્ન, કેમ કે તેનો પ્રશ્ન નદીની અંદર ભૂગર્ભનું પાણી ઠલવવામાં આવતું હતું, નદી જે ગંધારી થતી હોય એને રોકવા માટેના પ્રયત્ન હતા કે આનો વચલો રસ્તો આપણે શું કરી શકીએ તેના માટેના અમે પ્રયત્નો કરેલા છે અને અત્યારે એ કામ પણ ચાલુ થઈ ગયું છે.
બેન, ખાસ એ લોકોને જે ભૂગર્ભ ગટરનું ત્યાં ના પાડી છે એટલે પાણી બહાર આવે છે ડ્રેનેજ.
એ તમને એક વાત કરી કે ભાઈ અત્યારે જે વિસ્તાર નાના છે, કેમ કે જૂની વિસ્તારમાં જૂની પાઇપલાઇનો હશે, એ પાઇપલાઇન પાઇપલાઇનો અત્યારે નાની પડતી હોય, રહેણાંક વિસ્તાર વધી ગયો, તેના માટે શું રસ્તો કરવો તે લગત અધિકારી વોર્ડના અધિકારીને સાથે બોલાવી અને કોર્પોરેટરને સાથે રાખી આ પ્રશ્નનું સોલ્યુશન જેમ બને એમ વહેલું થાય તે પ્રયત્ન કરશું.
ઘણી વખત એવું થાય છે મેડમ, ઓનલાઈન ફરિયાદ કર્યા પછી સીધો સોલ્વ થઈ ગઈ ફરિયાદ એવો બીજે દિવસે મેસેજ આવે છે, પણ કોઈ જાતું જ નથી.
તો એ બાબતે જે લગત અધિકારીને આ ફરિયાદ કરતા હશો તો એ ઓનલાઈન ફરિયાદમાં જે લોકો બેઠા હશે અધિકારી એને પણ અમે સાથે રાખીશું, કેટલી ફરિયાદનો નિકાલ થયો છે એ પણ અમે રિપોર્ટ મંગાવશું.